આ બહેનો છે, ઝીણી ઝીણી દીકરીઓ છે, તો એ પણ એવી સેવા કરે છે. જો એકો એક વ્યક્તિ અહીં કામે લાગી જશે. બાળકોથી કામ થાય એવું બાળકો કરે છે, મોટાથી કામ થાય એવું મોટા કરે છે અને બીજા બહેનો જમવાની વ્યવસ્થા કરે છે. જય હો, જય હો. આવું જો દરેક સ્ત્રી જાગૃત થાય ને તો કોઈ ગૌશાળાની અંદર ગાય દુઃખી ન હોય. કેમ કે ઘણી ગૌશાળા છે પણ કોઈ સેવા કરવાવાળો નથી. પૈસા દેવાવાળા તો અનેક છે પણ સેવા કરવાવાળા થોડાક છે. અને આ બેનો ઝરી ઝરી જો કેવડા કેવડા પેલું ભણે છે આ બધા બેનો, તો કેવા બાળકો સેવા કરે. કેમ કે એના માતા પિતા સેવા કરે છે ને એટલે આ સંસ્કાર બાળકોમાં આવ્યા છે. નકર બાળકોને શું ખબર પડે સેવા શું કહેવાય. પણ ખરેખર તમારા બાળકોને સાથે લઈને આવા ગૌધામમાં સેવા કરજો, તમારા બાળકોને જાગૃત કરજો, એને પણ આવા સંસ્કાર આપજો. તો આપણે નહીં હોય તે આપણી ગાય પણ આઝાદ હશે. કેમ કે આપણા બાળકો આ ગૌધામની સેવા સંભાળી લે. પણ તમે આવું જો એનામાં સંસ્કાર રેડા હશે, આવી સેવા દેખાડી હશે, કરાવી હશે, તો બાળકને એવી પ્રેરણા થાય કે આપણા તો મા બાપ વયા જશે પણ આ સેવા આપણી ફરજ છે કે આપણે કરવી. તો બધા ગૌ ભક્તોને નમ્ર વિનંતી છે કે બધા બહેનો પોતે જાગો, તમારા બાળકોને જગાડો અને આવી પવિત્ર ધામમાં લઈ જાઓ અને આવી સેવા કરાવો અને આ સેવામાં નિમિત્તે બનાવો. જય હો, જય હો, જય ભારત, જય હિન્દ, જય ગરવી ગુજરાત.